વાલા વૈષ્ણવ મિત્રો, આવતા સત્સંગમાં આપણે પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજને શ્રીમદ્ ભાગવતજીનું પાઠ કરીશું. તે પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજના દિવ્ય વચનામૃતો થોડા જાણી લઈએ કે તેમને જે દિવ્ય વચનામૃતો આપ્યા છે તે ખૂબ જ આપણા જીવનમાં પ્રકાશમય કરે તેવા છે. પૂજ્ય ડોંગરેજી મહારાજના દિવ્ય વચનામૃતો. જેના મનમાં ભગવાનના દર્શનની ઈચ્છા છે તેનું જીવન સુધરે છે, તેનું મરણ મંગળમય મંગળમય બને છે. પહેલું, જેના મનમાં ભગવાનના દર્શનની ઈચ્છા છે તેનું જીવન સુધરે છે અને તેનું મરણ મંગળમય બને છે. બીજું, ભગવાન સર્વમાં છે. પ્રભુજી સર્વ જીવમાં બિરાજમાન છે અને સર્વશક્તિમાન છે. આવો વિચાર કરવાથી જ પ્રભુમાં પ્રેમ થાય છે. ત્રીજું, દુર્જન જગતને કામવાસનાથી જુએ છે. દુર્જન જગતને કામવાસનાથી જુએ છે, જ્યારે સંત જગતને રામભાવથી જુએ છે. ચોથું, ભાગવતની કથા ભાગવતજીની કથા માનવને નિર્ભય કરે છે. જે ભક્તિ સતત કરે છે તેને એવો અનુભવ થાય જ છે કે ભગવાન મારી સાથે જ છે. પાંચમું, ભાગવતજીની કથા જીવન મરણને મંગલ બનાવે છે. કેવી રીતે જીવવું તે ભાગવતજી જ શીખવે છે અને કેવી રીતે મરવું એ પણ ભાગવતજી શીખવે છે. છઠ્ઠું, જ્ઞાની પુરુષો સર્વમાં આત્મ સ્વરૂપને અને આત્મ સ્વરૂપમાં સર્વને જુએ છે. જ્ઞાની પુરુષો બધામાં જ આત્મ સ્વરૂપને અને આત્મ સ્વરૂપમાં જ સર્વને જુએ છે. સાતમું, પરમાત્મા સર્વને સાક્ષી ભાવે જુએ છે અને સર્વને દ્રષ્ટા છે, બધાના જ દ્રષ્ટા છે. પરમાત્મા બધાને જ સાક્ષી ભાવે જુએ છે અને એ સર્વનો દ્રષ્ટા છે. આઠમું, ભગવાનની કથા મંગલ છે, એટલે કે મનને પવિત્ર કરે છે. કથાથી પાપો બળે છે. ભાગવતજીની કથાથી ભાગવતજીની કથાથી પાપો બળે છે અને આ કથાની દિવ્ય શક્તિ છે. સ્વધામ ગયા જ નથી, આજ પણ તેની કથામાં કથાની આ દિવ્ય શક્તિ છે. ભગવાન શ્રી કૃષ્ણ નવમું, ભગવાન શ્રી કૃષ્ણ સ્વધામ પધાર્યા ત્યારે પ્રભુએ પોતાની દિવ્ય શક્તિ શ્રીમદ્ ભાગવતજીમાં રાખી છે. ભગવાન સ્વધામ ગયા જ નથી. આજ પણ તેમની કથામાં તેઓ પ્રત્યક્ષ બિરાજે છે. વાહ શ્રીનાથજી! ભગવાન શ્રી કૃષ્ણ સ્વધામ પધાર્યા ત્યારે પ્રભુએ પોતાની દિવ્ય શક્તિ ભાગવતમાં જ રાખી છે. પોતાની દિવ્ય શક્તિ ભાગવતજીમાં જ રાખી છે. ભગવાન સ્વધામ ગયા જ નથી. આજે પણ તેઓ પ્રત્યક્ષ રીતે ભાગવતજીમાં બિરાજે છે. દસમું, બુદ્ધિની નાની બહેન એ મન છે. મન અને બુદ્ધિ, બુદ્ધિની નાની બહેન એ મન છે. મન અને બુદ્ધિ મળીને શુદ્ધ ચેતન જીવાત્માને છેતરે છે અને મન ઉપર વિશ્વાસ રાખવાથી જીવ દુઃખી થાય છે. મન દગો કરે છે. એટલે જ તો કહ્યું છે કે મન હંમેશા પ્રભુમાં લગાવેલું રાખવું. મન એક જ છે અને તે પ્રભુમાં છે, તો પછી સંસારમાં મન શા માટે રાખવું? અગિયારમું, વિષયો જીવને બાંધે છે, તેથી મરણ બગડે છે. આપણે બધા વૈષ્ણવો છીએ, પ્રભુના પ્યારા છીએ, પરમાત્માના અંશ છીએ. વિવેકથી થોડું સુખ ભલે ભોગવો, પણ એટલું સદા સ્મરણ રાખજો કે હું તો પ્રભુનો જ દાસ છું, પ્રભુ માટે જ સેવા કરનારો છું, પ્રભુની જ શરણાગતિ મેં તો સ્વીકારેલી છે. એટલે વૈષ્ણવો તો હંમેશા પ્રભુની જ સેવા અને સ્મરણ કરીને પ્રભુનો દાસ બનીને રહે છે. તે હંમેશા સ્મરણમાં રાખવું જોઈએ. બારમું, ભાગવતજી એ ભવરોગની દવા છે. શ્રી કૃષ્ણનો વિયોગ જ મોટો રોગ છે. ભાગવત શાસ્ત્ર તેનું દિવ્ય ઔષધ છે. તેરમું, સાચો વૈષ્ણવ તો તે જ છે જેને પાપ કરતાં શરમ આવે, જૂઠું બોલતા શરમ આવે, તે જ સાચો વૈષ્ણવ છે. ચૌદમું, બધાને વંદન કરો, બધાને માન આપો, બધાની પૂજા કરો, પણ ધ્યાન પરમાત્માનું જ કરો, શ્રી ઠાકોરજીનું જ કરો, શ્રીનાથજીનું જ ધ્યાન કરો. પંદરમું, શ્રી ઠાકોરજીની ભક્તિ તો મુક્તિથી એ મોટી છે. સાચા વૈષ્ણવો ભગવાન પાસે મુક્તિ કે મોક્ષ માંગતા નથી. મુક્તિ તો ભક્તિની દાસી છે. પ્રભુ સાથે જે પ્રેમ કરે છે તે મુક્તિની પાછળ મુક્તિ તેની પાછળ ચાલે છે. શ્રી ઠાકોરજી પાસે, શ્રી ઠાકોરજી સાથે, શ્રીજી પાસે કે શ્રીનાથજી સાથે જે પ્રેમ કરે છે, જે દાસ બનીને તેમનું સેવા, સ્મરણ, સત્સંગ કરે છે, તો મુક્તિ તો તેમની પાછળ ચાલે છે, મોક્ષ તો તેની પાછળ ચાલે છે. સોળમું, થોડું બોલો, મિતભાષી બનો, વિવેક રાખીને બોલો, સત્યભાષી અને મિતભાષી બનો. સત્તરમું, જ્ઞાન મેળવવું એ બહુ કઠિન નથી, જ્ઞાનને જીવનમાં ઉતારવું જ બહુ જ કઠિન છે. માટે સરસ્વતી માતાને વંદન કરો. સરસ્વતી માતા જ્ઞાન શક્તિ છે. વાલા વૈષ્ણવો, આપણે આ જ સત્સંગમાં હમણાં જોઈ ગયા અને એનું દ્રષ્ટાંત પણ તમને સમજ્યા કે જે લક્ષ્મણજીએ વિભીષણજી પાસેથી સમજ્યા હતા, તે જ અહીંયા પોઈન્ટ આઉટ કરીએ છીએ. ધ્યાન આપજો, જ્ઞાન મેળવવું એ બહુ કઠિન નથી, જ્ઞાનને જીવનમાં જ ઉતારવું બહુ કઠિન છે. માટે સરસ્વતી માતાને વંદન કરો. સરસ્વતી માતા જ્ઞાન શક્તિ છે. અઢારમું, પરમાત્મા શબ્દમાં જ ચોવીસ અવતારો સમાયેલા છે. પ બરાબર પાંચ પ્લસ બે પ્લસ મા એટલે કે સાડા ચાર શબ્દ, એના બેના બે શબ્દ, પરમાત્મા પાંચ એટલે પ એટલે પાંચ પ્લસ બે એટલે બે પ્લસ મા એટલે સાડા ચાર શબ્દ માનો, આઠ એટલે આઠ અને મા એટલે સાડા ચાર એટલે is equal to ચોવીસ. આમ ચોવીસ અવતારોની કથા એટલે કે ભાગવતજીમાં છે. પરમાત્મામાં શબ્દમાં જ ચોવીસ અવતારો સમાયેલા છે. પ પરમાત્માનો પ એટલે પાંચ, ર એટલે બે, મા એટલે સાડા ચાર અને સાડા ચાર અને આઠ, ત એટલે ત મતલબ આઠ અને મા એટલે કે સાડા ચાર એટલે કે ચોવીસ. આમ ચોવીસ અવતારોની કથા જ ભાગવતજીમાં છે. ઓગણીસમું, બ્રહ્મજ્ઞાની થવું બહુ કઠિન નથી, પણ બ્રહ્મ દ્રષ્ટિ રાખવી બહુ કઠિન છે. વીસમું, જ્ઞાન અને ભક્તિ અતિશય વધે ત્યારે ભેદનો નાશ થાય છે. જ્ઞાન અને ભક્તિ અતિશય વધી જાય ત્યારે ભેદનો નાશ થાય છે. એકમાત્ર બ્રહ્મતત્વનો જ અનુભવ થાય છે. એકવીસ, કર્મયોગ શ્રી કૃષ્ણ પ્રેમથી સફળ થાય છે. જે કંઈ સારું થાય તે ઈશ્વર જ કરે છે અને જે કંઈ ખોટું થાય છે તે મેં કર્યું છે એવી ભાવના રાખો.
બાવીસમું, શ્રી કૃષ્ણજી સાથે જે અતિશય પ્રેમ કરે તેની વાસનાનું વિષ ભગવાન ખેંચી લે છે. ત્રેવીસમું, સંત સંપત્તિ આપીને સુખી કરતા નથી. સંત તો વાસનાનો નાશ કરી દે છે. સંત વિષયાનંદ આપતા નથી, સંત તો ભજનાનંદ આપે છે. સંત ધન આપીને સુખી કરતા નથી, સંત બગાડેલા મનને સુધારીને સુખી કરે છે. સંત ધન આપીને સુખી કરતા નથી, સંત તો મનને સુધારીને સુખી કરે છે. ચોવીસમું, જીવ અને ઈશ્વર બંને સાથે જ રહે છે. ઈશ્વર જીવથી કંઈ દૂર નથી, અતિ સમીપમાં જ છે. ઈશ્વર જીવને જુએ છે, પણ જીવ ઈશ્વરને જોઈ શકતો નથી. શા માટે નથી જોઈ શકતો? કેમ કે વચ્ચે માયાનો પડદો છે. એટલે જ તો શ્રી મહાપ્રભુજીએ શ્રી વૈષ્ણવ શ્રી મહાપ્રભુજી, શ્રી ગોસાઈજી અને શ્રી ગુસ માયાનો પડદો, માયા પરથી યાદ આવ્યું વૈષ્ણવો કે માયા અને મોહના આવરણને ભેદીને પ્રકાશમય શ્રી પ્રભુના ચરણે ભજતો જા, હરિચરણમાં મનને મૂકતો જા. જીવન અને ઈશ્વર બંને સાથે જ રહે છે. ઈશ્વર જીવથી કંઈ દૂર નથી, અતિ સમીપ જ છે. પ્રભુ આપનાથી વિમુખ નથી અને પ્રભુ આપની નજીક જ છે. પણ પ્રભુ અને ઈશ્વર વચ્ચે આ જે માયા અને મોહનો પડદો છે તેને તોડીને, તેને ભેદીને પ્રભુજીના, શ્રી ઠાકુરજીના પ્રકાશમય ચરણોમાં હળવે હળવે ભજતો જા. પચીસમું, અતિ વિલાસી લોકોથી ભગવાન પણ પોતે દૂર રહે છે. અતિ વિલાસી લોકોનો સંગ મનને બગાડે છે. છવ્વીસમું, જગત એટલે શું? શુભ અને અશુભ, પવિત્ર અને અપવિત્ર, આ બંનેનું મિશ્રણ છે. જગત એટલે શુભ અને અશુભ, પવિત્ર અને અપવિત્ર બંનેનું મિશ્રણ છે, એ જ જગત છે. આ જગતમાં બધું એ સારું નથી અને બધું એ ખરાબ પણ નથી. સત્તાવીસમું, લોકો પૂછે છે કે ભગવાન ક્યાં છે? ભગવાન તો અત્યારે પૃથ્વી પર સાક્ષાત્કાર છે. સૂર્યનારાયણ એ જ ભગવાન છે. અઠ્ઠાવીસમું, જેટલી જીવન જીવવાની જરૂરિયાત હોય તેટલું જ ભગવાન વગર માંગે આપે છે. ભગવાન એટલા ઉદાર છે કે નાસ્તિકને પણ તેઓ સુખ આપે છે. શ્રીજી બાવા એટલા દયાળુ છે કે જે નાસ્તિકને પણ સુખ આપે છે. ઓગણત્રીસમું, બાળકને બાળકૃષ્ણની ભાવનાથી જુઓ. બાળકને રાજી કરવો એ પરમાત્માને રાજી કરવા બરાબર છે.
ત્રીસમું, પરમાત્માના નામ સાથે પ્રેમ કરો. ભગવાન કરતાં ભગવાનનું નામ જ શ્રેષ્ઠ છે. કહેવાય છે ને કે રામ કરતાં રામ નામમાં શક્તિ વધારે છે. શ્રી રામ કરતાં શ્રી રામ નામની શક્તિમાં વધારે શક્તિ છે. એટલે જ ભગવાન કરતાં ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. જે કાર્ય ભગવાન નથી થતું, ભગવાન દ્વારા નથી થતું, તે કાર્ય ભગવાનનું નામ કરે છે. એકત્રીસમું, મનથી શ્રી કૃષ્ણના દર્શન કરો અને શ્રી કૃષ્ણના ચરણમાં ભાવથી વંદન કરો, નમન કરો. આપણો શુદ્ધ ભાવ પ્રભુને નજીક લાવે છે. પ્રભુને શુદ્ધ ભાવથી વંદન કરો. બત્રીસમું, જેને માયાને તરવાની ઈચ્છા હોય ને તે પરમાત્માના નામનું કીર્તન કરો. માયાને તરવાની ઈચ્છા હોય તે પરમાત્માના નામનું કીર્તન કરો. તેત્રીસમું, ચારેય દિશાઓના માલિક ચાર દેવ છે. પૂર્વ દિશાના માલિક દેવ જગન્નાથ સ્વામી છે. દક્ષિણ દિશાના માલિક દેવ શ્રી રામેશ્વર ભગવાન છે. પશ્ચિમ દિશાના માલિક દેવ શ્રી દ્વારિકાધીશજી છે. ઉત્તર દિશાના માલિક દેવ શ્રીજી શ્રી ભગવાન બદ્રીનાથજી છે. ચોત્રીસમું, દુઃખીને દિલાસો આપવો એ મહાન પુણ્ય છે. ચોત્રીસમું, દુઃખીને દિલાસો આપવો એ મહાન પુણ્ય છે. પાંત્રીસમું, મન જેના હાથમાં કાબૂમાં છે તે જ મહાન બને છે. વાલા વૈષ્ણવો, આ પાંત્રીસ દિવ્ય વચનામૃતો જે આપણે કથન કર્યા તે પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજની કથાઓમાંથી લીધેલા છે, જે આપણે આજના સત્સંગમાં કથન કર્યા છે. અને પાંત્રીસ દિવ્ય વચનામૃતો આપણે આપણા જીવનમાં ઉતારવાના પ્રયત્ન કરીએ તો આપણું પણ જીવન પ્રભુ સાથે જોડાયેલું રહે. પ્રભુથી વિખૂટું પડેલું હોય તો આપણે આપણા ચિત્ત, આપનું મન પ્રભુમાં રહે. આજનો આ સત્સંગ, આજનો આ અલૌકિક સત્સંગ શ્રીનાથજી, શ્રી મહાપ્રભુજી અને શ્રી યમુનાજીના ચરણ કમળમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.